ભાવનગર શહેરમાં પ્રેમ પ્રકરણ બન્યો મારામારીનો બનાવ. લવ મેરેજ કર્યા અંગેની દાજ રાખી અગાઉ પણ ધાક ધમકી આપ્યા હોવાનું જાણવા મળ્યું છે. ભાવનગર શહેરમાં પ્રેમ પ્રકરણે મારામારીનો બનાવ બન્યો. લવ મેરેજ કર્યા અંગેની દાજ રાખી અગાઉ પણ ધાક ધમકી આપ્યા હોવાનું જણાવ્યું. શહેરના ઇસ્કોનમાં પતિ પત્ની સહિત પુત્રને ઢોર માર મારવામાં આવ્યો. એક મહિના પહેલા લવ મેરેજ કર્યા હોવાની દાજ રાખી માર મારવામાં આવ્યો. સમાધાન માટે બોલાવી પતિ પત્ની સહિત પુત્રને ઢોર માર માર્યો. અંદાજિત 15થી વધારે લોકોએ એક સંપ કરી લાકડી પાઇપ વડે માર માર્યો. ગઢડા તાલુકાના રસનાળ ગામના રહેવાસીને ભાવનગર સમાધાન માટે બોલાવીને માર મારવામાં આવ્યો. પર્વતભાઈ મોરડિયા નામના ઈસમ દ્વારા પોતાના ઘરે બોલાવી માર મરાયો. કાળા કલરની નંબર પ્લેટ વગરની ગાડીમાં યુવતીને પરાણે અપહરણ કરીને લઈ ગયા. ઈજાગ્રસ્ત લોકોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.
મારું નામ યશ હિતેશભાઈ ઉપાધ્યાય છે. અમે આવ્યા હતા મારા સસરા ત્યાં સમાધાન માટે. મારા લવ મેરેજ થયા હતા, એટલે એ લોકો અમારા સમાધાન માટે પહેલા અમારી ઘરે આવી ગયા હતા જમણવાર નહીં. એટલે એ લોકો એમ કહેતા હતા કે અમે સ્વીકારી લીધા, હમણાંથી ફોન કરતા હતા. અમને બોલાવ્યા બધાને અહીંયા. આજે મારી વાઈફને કે આપણે જઈ આવીએ, તો અમે આવ્યા અહીંયા ઘરે. હું, મારા પપ્પા, મારા મમ્મી અને મારા વાઈફ, અમે ચારેય ત્યાં ગયા અને એક મારા કાકા હતા, એ અમે ત્યાં ઘરે ગયા. એટલે પછી ત્યાં બેહાડ્યા, પેલા ચા પાણીની પાયું. પછી મારા વાઈફને ફોર્સ કરતા હતા કે ઘરે તું અહીંયા નહીં, અરે આ તું ગમે એ થાય તને લઈ જ નથી, પાછી જવા જ નથી દેવાની. અને મારા વાઈફ એમ જ કહેતા કે મારે જવું જ છે, મારું મન નથી, હું અહીંયા રહીશ જ નહીં, હું અહીંયા રહીશ જ નહીં. કે એમાં એ લોકોને, એટલે એ લોકો પછી એને રૂમમાં એ લઈ ગયા. એટલે રૂમમાં પછી હું પાછળ ગયો, મને ના પાડી કે તમે તું રૂમમાં ન જાતો. મેં કીધું શું થયું? એટલે એ બહાર આવી પછી એટલે અમે કીધું કે હવે જઈ ત્યાં તો બધાના ફોન લઈ લીધા અને મારવા માંડ્યા. 12 થી 15 જણા બીજા આવી ગયા, ઘરની બહાર જ ઊભા હશે એ લોકો. એટલે સીધા 15 જણા આવીને મારવા જ માંડ્યા ઢીકે પાટે. મને પેલા આવતી પેલા પકડી લીધો, મારા પપ્પાને પેલા ધક્કો મારી દીધો, ધક્કો મારીને છાતીએ પાટા માર્યા. મારી મમ્મી છોડાવવા આવી તો મારી મમ્મીને ઘા કરી દીધો. એ બધા જેન્ટ્સ જ હતા, કોઈ લેડીઝ અમારા મમ્મી માથે હાથ જ નતું પડ્યું. એ બધી લેડીઝ હોય તે હારવાર ને બધા જેન્ટ્સે હારવાર. મારવા વાળા એ મારા સસરા ને એ બધા, એ પર્વતભાઈ મોરડિયા, પર્વતભાઈ મોરડિયા, એક બિનીતાબેન મોરડિયા, પછી નામ બીજા એક હિતેશભાઈ કરીને હશે, એ અટક પર નથી ખબર, એના માસા થાય.
અગાઉ કઈ થયેલું તમારી હારે?
અગાઉ નહીં, એ ફોનમાં પેલા ધમકી દેતા. ગઈકાલે એના માસાનો ફોન આવ્યો હતો કે ભાઈ તને તું જ્યાં છો ત્યાં સેફ નથી. મારા વાઈફ ઉપર મેસેજ આવ્યો હતો કે ભાઈ, એટલે પેલા મેસેજ આવ્યો પછી ફોન આવ્યો કે તું તને એવું લાગતું હોય ત્યાં સેફ નથી, અમે તને ગામનો ઓટવા દે આમ તેમ ગમે ત્યાંથી ઉપાડી જઈ, અમે 24 કલાક ન થવા દઈએ, 5 મિનિટમાં તને ત્યાંથી લઈ આવીએ, તું જ્યાં છો ત્યાં. અમે રાજકોટ હતા, અમે બે, હું ને મારા વાઈફ.
એને કોણે મારવામાં આવ્યો?
હે મારવામાં 15 જણા એ ઘરના બીજા અલગ.
કેટલા જણા મારવામાં આવ્યા? શેનાથી મારવામાં?
હે હે ઓલી પોતાને જે સ્ટીલની પાઇપ આવે એનાથી મેરે ઢીકે પાટે માથે ગળે, મારી તો ગળાથી દબી દીધી હતી.
શેનાથી મારવામાં આવ્યો? શેનાથી મારવામાં આવ્યા?
હું મારા પપ્પાને મારતા હતા ને તો હું વચ્ચે કરતો, મારી ગળાથી દબી દીધી કે અહીંયા ને અહીંયા મારી નાખવાનો છે તને એ કે, અને આ તો મારું કે જમણવાર એમ એ રીતે એ કે મારી પપ્પાની છાતી બેસી ગયા હતા. પછી છેલ્લે
તમારા વાઈફ ક્યાં છે?
એ લોકોને એ મને છોડાવવા આવી, મારા મમ્મીને મારતા ત્યાં વચ્ચે આવી તો એને ઢળીને ના બહુ બહુ રાયડું નાખતી હતી, આડોથી પાડોથી બહુ રાયડું ઢળીને એને બધા લઈ ગયા. એક કાળા કલરની સ્વિફ્ટ હતી નંબર પ્લેટ વગરની, એમાં લઈ ગયા એને.
આ વિશે
પેલા એ હા એ લોકોએ કરી હતી એટલે લગ્ન વખતે, બાકી અમે કઈ નથી કર્યું એવું કઈ. હા, અત્યારે કરવાની છે.
ઉપાધ્યાય માયાબેન નીતેશભાઈ.
હા, શું બનાવ બન્યો અને કઈ જગ્યાએ?
આ બનાવ બન્યો, મારા છોકરાએ એક મહિના પહેલા લવ મેરેજ કર્યા હતા આ ભાઈની છોકરી હારે ઇસ્કોન મોલમાં.
શું નામ છે?
એ છોકરીનું નામ છે પિયાબેન પર્વતભાઈ મોરડિયા અને ભાઈનું નામ છે પર્વતભાઈ મોરડિયા. એની મમ્મીનું નામ છે બીનાબેન મોરડિયા. એને મહિના દી પહેલા લગ્ન કર્યા હતા. આપણે સિવિલમાં કોર્ટ મેરેજ કર્યા હતા. એને બધું કાગળી આવી ગયા હતા. એ બે વાર અમારા ઘરે આવી ગયા, જમી ગયા. એને અમને સમાધાન માટે બોલાવ્યા ભાઈ, અને આવી રીતે અમારી ઉપર કર્યું. 20 જણાને બોલાવીને અમને માર્યા, 5-5 જણાને, મને, મારા પતિને, મારા છોકરાને એવી રીતે માર્યા.
શેના વડે મારવામાં આવ્યો?
પાટા વડે, હાથ પાટાથી માર્યા, અમને પાડી દીધા, મને પછાડી દીધી. 4 જણા, એના પપ્પા, એના ફુવા, એ બધા એ 4 જણા મારી ઉપર આદમી એવા થઈ ગયા. અમારે શું કરવું હવે? અમે 4 જણા જ હતા અને અમને આ મહિના દિવસથી એમને હેરાન કરે છે. હવે એની છોકરી ન જાય તો અમે શું કરીએ?
અત્યારે છોકરી ક્યાં?
છોકરીને લઈ ગયા, ફાઇટિંગ હોય કરીને લઈ ગયા એ.
પોલીસમાં ફરિયાદ કરાવવાની?
હા, કરાવવાની છે ભાઈ.
અગાઉ કાંઈ પોલીસ ફરિયાદ કરેલી?
ના ના, અમે એ કાંઈ નહીં, આમાં આપણે સમાધાન કરવું છે એટલે આપણને એમ થાય શિક્ષિત વર્ગ છે તે એ સુધરશે, પણ આ કાંઈ શિક્ષિત વર્ગ નો કહેવાય બે. અમને એક મહિનાથી હેરાન કરે છે, આવી રીતે ખોટા ખોટા ટોર્ચર કરી રાખે છે. ફોન આવે ઓલા ના ઓલા ના, તમે ક્યાં જાશો, તમારા છોકરાને મારી નાખશું, આવા બધા ફોન આવે છે.
કોણ ફોન કોણ કરે? નામ શું છે?
પર્વતભાઈ મોરડિયા.